તું તો જાગતી જોને મોઢડા ટીંબે. આવી જોગીડાની જમાતો ઉતરી રે અલખ નિરંજન અલખ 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 અલખ.
તો જય માતાજી દાયરા બધાને, તમારો બધાનો અમારા નવા vlog માં સ્વાગત છે. અને આજે અષાઢી બીજ છે અને અષાઢી બીજના જોરદાર સોનલ મંદિર આયોજન કરેલ છે. તો નરેનભાઈ પણ આવી ગયા છે અને એક ભાઈબંધ આવે છે, અત્યારે અમે ઊભા છે અને એક ભાઈબંધ આવે એટલે આપણે જઈએ મંદિરે. તો તમે એમને આગળ જોડાઈ રહેજો. અને આજનું આયોજન આમાં ચારક વાગે દાંડિયા રસ, અટાણે બપોરે જમવાનું છે પ્રસાદી અને આયોજન છે, તો જઈએ આગળ. તો અહીંયા છે મિલન ચાર રસ્તા અને આપણે હંસાબેન આવી ગયા છે અને હવે જઈએ આગળ. હંસાબેન, ભરતભાઈ પરમાર. તો આપણે જઈએ આગળ હવે માતાજી મંદિરે. અને કાકા પણ આવી ગયા. કાકુ જય જોગી વાળા. અને હવે ધીરે ધીરે જાશું, હા ઓટોમેટિક હવે ધીરે ધીરે જાશું માતાજી મંદિર પર. તો મળીએ આગળ. મિત્રો ખેંચી બેઠો છે અને પ્રસાદી લીધી અને તૈયારી થતી હતી ત્યાં વરસાદ આવ્યો, છાંટા આવ્યા અને ઢાંકી દીધું છે બધું. અને ઉપર હું બોર્ડિંગ છે, નીચે મંદિર છે. વરસાદ આવ્યો છે, બધા સાઈડમાં થઈ ગયા છે. તો મળીએ આગળ.
માથે ચમકીવી સાટ ઘૂંટીયો આવી આવી મારી નાગલ માની આસાઢી રેવી. એ આષાઢ ઘૂંટીયો ને આવે ઝબકીવી. આષાઢ ઘૂંટીયો ને આવે ઝબકી. આવી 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 હે આવી આવી આઈ નાગલ માની આષાઢી રેવી.
કાલે જાતું રહેશે.
આજના આંગણે આપણે બેઠા છીએ એવી માં સોનલને યાદ કરતા. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન આયા દરિયાના દરિયામાંથી ચાલે બગસારી ચારણનો ભીમરાણા એ હોર ગાંગણિયાનો ડોલરિયો રે, બગસારી ચારણનો ભીમરાણા રે, એ હોર ગાંગણિયાનો ડોલરિયો રે, અવતારી જન્મી જ્યાં મોગલ આય દુનિયાથી મોટો કહેવાય મારા બાલાજીના ચારણની વાતડીનો.
ચલા ચલા.
VATILO CHARAN. હે માડી અમે તારી રે દયાથી ડગલા માંડતા રે, કે માડી અમે તારી રે દયાથી ડગલા માંડ ચાડી પીઠળ માવડી રે. આ રાખજે રાખજે સોનબાઈ તું મણી લાજ સુખકારી સોનલ વાછરો જેને ધાન કેનો કોઈ વલન થતો સુજડો મગ જીવનો વલો, જેને ધાન કેનો કોઈ વલન થતો સુજડો મગ જીવનો વલો, જુગી વારો છતરાવે વારો વાછરો રોય વાછરો. માં જસોદા પૂછ્યા કે કનૈયો ડઠા, માં જસોદા પૂછ્યા કે કનૈયો ડઠા. હા હાજી ચેતન હા. તારો આય કામણ ગારો હેતે હોતે પાઈ દસા દસા પાઈ દસા દસા. માં જસોદા પૂછ્યા કે કનૈયો ડઠા, માં જસોદા પૂછ્યા કે કનૈયો ડઠા. એહી દાસી માડું ખંભાળીએ જા ઉજમાલો, અરે સીમાડું પવાડી જા ઉજમાલો. અરે જા મઢડા જા હોનલ ને વાલો થા, અરે જા મઢડા જા હોનલ ને વાલો થા. અરે દેવી દયાળી દેવી કૃપાળી, દેવી દયાળી મારી કેવી કૃપાળી, તારે જોવું હોય તો જા જા મઢડા જા હોનલ ને વાલો થા.
જા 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 મોણિયા જા, નાગબાઈ ને વાલો તા. હા કચ્છી, હા કચ્છી, હા હાજી હા. બારાડી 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 બારાડી. અરે દેવી દયાળી, દેવી કૃપાળી, દેવી દયાળી, દેવી કૃપાળી, તારે જોવું હોય તો જા જા મઢડા જા, હોનલ ને વાલો થા. જા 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 મઢડા જા, હોનલ ને વાલો થા. કાનો આય કામણ ગારો એતે હોતે પઈ દસા દસા. આવું યમુના વિના નાગ નથી દે દસા. આવું યમુના વિના નાગ નથી દે દસા. આવું યમુના વિના નાગ નથી દે દસા. કાના મોરલી દે તાન મથે આવું તાર રમા રમા તાર રમા રમા. કાના મોરલી દે તાન કે મોરલી દે તાન મથે આવું તાર રમા રમા. ગોકુળ છાડીને ઢોલિયો વિયો કાના હઠીલો, મુજો કાના હઠીલો. દેશી મીણીયો ને બોલા તો તુજે યાદ અચી તી, યાદ અચી તી. અરે દેશી મીણીયો ને બોલા તો તુજે યાદ અચી તી, ભલા યાદ અચી તી. કામણ ગારો ગલો ગલો મુજો કાના હઠીલો, મુજો કાના હઠીલો હઠીલો. ગોકુળ છાડીને ઢોલિયો વિયો કાના હઠીલો, મુજો કાન હઠીલો હઠીલો. માં સોનલની વાણી પલ પલ સંભારો માં સોનલની વાણી. હે charan કે આદેશનું પાલન કીજે તો સોનબાઈ રીજે.
કે પલ પલ સંભારો માં સોનલની વાણી. આ સોનલ આદેશ, સોનલ આદેશ, સોનલ. જય હો, જય હો. મદિરા છોડીને ચારણ દૂધડા તો પીજે. ચારણ ચારણ મદિરા છોડીને ચારણ દૂધડા તો પીજે. ચારણ અલખ નિરંજન અલખ આવી જોગીડાની જમાતો ઉતરી રે માં. અલખ નિરંજન અલખ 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 અલખ. એ ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો. તું તો દરિયાની દેવી, દરિયાની દેવી, એ દરિયાની દેવી કે મોળી રે માં. અલખ નિરંજન અલખ નિરંજન. ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો, ધીમે ધીમે આવો માં, હળવે હળવે આવો. એ દ્વારિકા વાળા, મુરલી વાળા, એ પાલીતાણા કે દ્વારિકા વાળા. ભાગ્યશાળી ચારણનો ભીમરાણાને દેવહુર બાંગણિયાનો ડોલરિયો દે. ભાગ્યશાળી ચારણનો ભીમરાણાને તો દુનિયાથી લોકો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય. જય જય દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકા, દેવભૂમિ દ્વારકા. ભેલે રાય મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય, તો વાત જ ન થાય.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે મારી સોનબાઈના રાજમાં. માયુ ગમણા રથ રોપ્યા તે રમણા રમજો રે સોનબાઈ. મા સમરા મંડપ રોપ્યા તે રમણા રમજો રે નાગલ. લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે નાગબાઈના રાજમાં. વાસુદેવા જય ઠાકર. અરે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુ, હરે રામ હરે રામ. રંગે રૂપાળી કંતે જાડી જોત જાડી જોરાડી કોપે વિકરાડી નાગણ કાડી સિંહણ વાડી રૂસાડી. રંગે રૂપાડી તનતે જાડી જોતયુ જાડી જોરાડી જોરાડી એ કોપે વિકરાડી નાગણ કાડી સિંહણ બાડી રૂસાડી. કે બુડી ને વાડી દીન દયાળી ઈસ ભુજાડી બિરદાડી. એ ઓખા દલવાડી દેવ દાદાડી જય માં મોગલ નખરાડી માં જય માં મોગલ. ગાજે ગાજે નગારા પારે ગાજે ગાજે નગારા બારે મેઘ સોનલ તારી આરતીએ રમે તારા લીલા નવલા જાણે ઉગ્યું મંદિરિયામાં સોનલ તારી આરતીએ, જાણે ઉગ્યું મંદિરિયામાં આભ. કે રહે રાજી માવડ દીનારા, રહે રાજી માવડ દીનારા સોનલ. જય સોનબાઈ. વિચારણી સુખ કે આવણ આશ પૂર્ણા હે તુમારે બાલ હમ જગતારણી અજહારણી ગુરુ પ્રણતકી પ્રતિપાલ તુમ. વિચારણી સુખ કારણી બ્રહ્મચારિણી આય શરણ સચ્ચિદાનંદે શારદે મંગલમયી પ્રણમે ચરણ. ના ગામમાં આરતી શોભાય પાર હોજી રે મારી સોનબાઈ ના ગામમાં. મારી કાળી અંધારી આ તો કાંઈ હુજે નહીં, અનજોન વર્ણમાં તે પડી રાત એ સોના. જય માં સોનલ, જય માં સોનલ. કાળી અંધારી કાંઈ હુજે નહીં, અનજોન વર્ણમાં તે પડી રાત. તું તો જાગતી જોને મોઢડા ટીંબે, જાગતી એ મારી જાગતી જો તું તો માંડડા ટીંબે, આયુગી પાર બાત ઉગમણા ઓરડા વાડી.
આવું જ કંઈક નવું જોવા માટે અમારી YouTube ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલતા નહીં. જેમ બને એમ support કરો, share કરો. જય માતાજી.